નમસ્કાર દોસ્તો, Kheti પરિવર્તન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. હાલ માવઠું અને વાવાઝોડું ગુજરાતને ઘમરોળશે તેવી ચર્ચા ઘણી જ થઈ રહી છે. જો કે હવામાન વિભાગે ગુજરાતમાં માવઠું થાય તેવી કોઈ જ આગાહી હજી સુધી નથી કરી, પરંતુ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને Paresh Goswami એ ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેવાની અને માવઠા અંગેની શક્યતા દર્શાવી છે. તો આગામી સમયમાં ગુજરાતનું હવામાન કેવું રહેશે તે અંગેની આગાહીઓ જોઈએ. 9 ડિસેમ્બર સુધી માવઠું થાય તેવી શક્યતાઓ છે. આ માવઠા પાછળના જે પરિબળો કામ કરી રહ્યા છે તેમાં એક મોટી સિસ્ટમ દક્ષિણ ભારતને ખૂબ પ્રભાવિત કરી રહી છે. 60થી 65% વિસ્તારના હવામાનમાં પલટો જોવા મળશે. મોટા માવઠાનો માહોલ બનશે, પણ માવઠું અમુક જ વિસ્તારમાં થવાનું છે. ખાસ કરીને મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તારોમાં વધુ શક્યતા દેખાઈ રહી છે. છોટાઉદેપુર, દાહોદ, ગોધરા, રાજપીપળા જેવા વિસ્તારોમાં હળવા, સામાન્ય અને છૂટાછવાયા ઝાપટા પડે તેવી શક્યતાઓ છે. ગુજરાતમાં હાલ ઉત્તર પૂર્વથી પૂર્વના પવન ફૂંકાઈ રહ્યા છે, ત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા ડિસેમ્બર મહિનામાં ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે અને બીજા સપ્તાહમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં હળવા વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે 27 ડિસેમ્બર બાદ ગુજરાતમાં ઠંડી ભૂક્કા બોલાવશે તેમ હવામાન નિષ્ણાંતો જણાવી રહ્યા છે. ગુજરાતમાં રેકોર્ડ બ્રેક ઠંડી પડશે અને માવઠા થઈ શકે છે. છેલ્લા 30 વર્ષની ઠંડીના રેકોર્ડ તૂટશે. 2025ના માર્ચ માસ સુધી હવામાનમાં પલટા આવ્યા કરશે. માર્ચ એપ્રિલ સુધી માવઠા આવી શકે છે. આ વચ્ચે અંબાલાલે ખેડૂતો માટે ખાસ સલાહ આપતા કહ્યું કે ઘઉંના પાક માટે તાપમાન હાલ સાનુકૂળ સમય નથી. હાલ વાવણી થાય તો જીરા, દિવેલામાં ગરમીના કારણે ઉત્પાદન ઘટી શકે છે.